આજે પાદરડી ગામના એક પૂંજાભાઈ નામના એક વડીલના ઘરે હું આવ્યો છું. એમની તબિયત ખરાબ છે, એમને કેન્સર છે, એમનો બાળક પણ એમને માનસિક રીતે અસ્વસ્થ છે. એ પરિવાર નાનો છે, માત્ર છ વીઘા જમીન છે, છ વીઘાના ખેડૂત ખાતેદાર છે. નદી કાંઠે એમનું જમીન એની જમીન છે છ વીઘા. ત્યાં પારો તૂટી જતા એનું છ એ છ વીઘા જે છે એનું ધોવાણ થઈ ગયું છે, બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે, કાંઈ વધ્યું નથી. આ લોકો પાસે છ વીઘાની જમીન, એની પાસે આજીવિકાનું કોઈ સાધન નથી ખેતી સિવાય. છ વીઘા સિવાય પોતે બીમારીથી ત્રસ્ત છે, એમની પાસે બીજી કોઈ આવક નથી. તો આ પરિવાર શું કરશે? આ પરિવારની આવક શું? આની વેદના કોણ સમજશે? આની પીડા કોણ સમજશે? સરકારના બેરા કાન સુધી આ વાત ક્યારે પહોંચશે? બીજેપી સરકારના તમામ નેતાઓ, તમામ અધિકારીઓ પૈસા ખાવામાંથી ફ્રી થયા હોય તો આવા વ્યક્તિઓની ક્યારે મુલાકાત લેશો? આની પીડા ક્યારે દૂર કરશો? અને નહીં કરો તો આવનારા સમયમાં જનતા તમને દૂર કરી દેશે, સો ટકાની વાત છે. પણ મહત્વની વાત એ છે કે ઠીક છે, વાતો, ચર્ચા, આક્ષેપ એ વાત અલગ છે, પણ આ વેદનાને, આ પીડાને કોણ ઉજાગર કરશે? ગુજરાતનો આત્મા ક્યારે જાગશે? માત્ર છ વીઘાના ખેડૂત ખાતેદાર પૂંજાભાઈ પોતે બીમારીથી ત્રસ્ત છે, એનું ખેતર ખેદાન મેદાન થઈ ગયું છે આ નદીના કારણે, આ પૂરના કારણે. એને કોઈ સહાય નહીં, એને કોઈ સાંભળવા વાળું નહીં. તો આ આખું ગુજરાતની પરિસ્થિતિ ક્યાં જઈને ઊભી રહેશે? મારી ગુજરાતની જનતાને નમ્ર અપીલ છે કે આ વેદનાને, પીડાને દિલથી સમજો, તમારા આત્માને જગાડો અને આ જે લોકો અત્યારે આ રીતે લોકોને, ખેડૂતોને પરેશાન કરી રહ્યા છે એને ઉખાડીને ફેંકી દો. અને તંત્રને કહું છું કે તમારી પાસે સમય હોય, તમે આ ભ્રષ્ટાચાર કરવામાંથી થોડો ઘણો સમય રહ્યો હોય, ભાજપના નેતાઓ પાસે થોડો ઘણો સમય વધ્યો હોય તો આ ઘરની મુલાકાત લેજો, એના એના ખેતરમાં કંઈક સમારકામ થાય એ માટે કંઈક સહાય આપજો અને તાત્કાલિક પારો જે છે એ સરખો કરાવજો, એવી તંત્રને અને ભાજપના નેતાઓને ચેતવણી આપું છું.